છે. તો Rajkot ના ગોંડલમાં ખેડૂતો આક્રોશમાં છે. ખેડૂતોએ હાઈવે પર ચક્કાજામ કર્યો. ખેડૂતોએ ડુંગળી હાઈવે પર ફેંકી વિરોધ દર્શાવ્યો. ખેડૂતો નિકાસ પરથી પ્રતિબંધ હટાવવાની માંગણી સતત કરી રહ્યા છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ ન મળતા આક્રોશિત થયા છે.
એક્સપોર્ટ બેન કરી દીધું. એની પહેલાં સરકારે 31 ડિસેમ્બર સુધી એમઆઈપી $800 લગાવી હતી, તો અચાનક રાતોરાત બંધ કરી દઈએ અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું ભભરાવ્યું છે, તો ખેડૂતોની હાલત શું થાય? અત્યારે 5 રૂપિયા 10 રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નથી અને Gujarat ની અંદર અત્યારે મબલક પાક છે અને પાખો પાક માથે આવ્યો છે.
સિઝનમાં જ એને બેન લગાવી હતી, ઓફ સિઝનમાં લગાવે તો ક્યાં સરકારને પ્રોબ્લેમ છે?
બીજું,
અને આની ડુંગળીની પ્રોડક્શન કોસ્ટ એક મને કોઈ કાઢીને બતાવે. આમાં અમારે શું મજૂરને દેવાનું, બિયારણને દેવાનું કે ખાતરને દેવાનું? અને જ્યારે પ્રોડક્શન ઉત્પાદન આવે ત્યારે જ તમને બેન્ડ લગાવવાની તક મળે છે. એનો જવાબ જોઈએ સરકારશ્રી પાસેથી અમને.
હું ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યો છું. મારી ડુંગળી 700થી 800માં વેચાતી હતી, એ ડુંગળી આજે 200થી 250માં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, સરકારશ્રીએ નિકાસબંધી કરી તાત્કાલિક છૂટી કરે.
જે અહીંયા લોકલ વેપારીઓ છે તેઓની યાર્ડ સમક્ષ માગણી હતી કે તમે ડુંગળીની આવક કરો, અમારે વેપાર કરવો છે. જેના હિસાબે ગોંડલ એપીએમસી દ્વારા ડુંગળીની આવક ખુલ્લી મૂકવામાં આવી હતી. જ્યારે સવારે હરાજીનું કામકાજ ચાલુ કરવાનો સમય આવ્યો ત્યારે લેનારા અને રજૂઆત કરનારા કોઈ વેપારીઓ હરાજીમાં જોડાણા નહોતા. તેનું કારણ પૂછવામાં આવ્યું તો તેઓએ એવું કીધું કે અમારે એસોસિએશનનું ઉપરથી પ્રેશર છે, જેના હિસાબે અમે હરાજીમાં ભાગ ના લઈ શકીએ. અને એનું કારણ એ બતાવ્યું કે સરકારે જે એક્સપોર્ટ એકાએક બંધ કરેલું છે, જેના હિસાબે ખેડૂતોને અને વેપારીઓને ખૂબ મોટી રકમમાં જે નુકસાની જવાનો જે ડર છે ને નુકસાની અત્યારે ઓલરેડી જાય છે, જેના હિસાબે વેપારી કોઈ જોડાણા નહીં હરાજીમાં. અને ખેડૂતો જે અહીંયા માલ લઈને આવ્યા હતા તેઓ ખેડૂતોએ બધા એકઠા થઈ અને ડુંગળીના એકાએક જે ભાવ ગગડી ગયા છે, જે 20 કિલોએ 300થી 350 રૂપિયા બજાર ઘટી ગયું સરકારના નિર્ણયથી, તો જેના હિસાબે ખેડૂતોએ એકઠા થઈ અને ગોંડલ યાર્ડમાં પણ હાઈવે ઉપર હાઈવે ચકાજામ કરી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અત્યારે ખેડૂતોએ ગોંડલ માર્કેટ યાર્ડની જે બીજી જણસીની હરાજીઓ ચાલે છે તેમાં પણ પોતાનો વિરોધ પ્રગટ કરે છે.